સીતારામ, નમસ્કાર મિત્રો, Animal save bhavnagarમાં આપનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ, ભાવનગર. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે દિવાલ અને એક થાંભલાની વચમાં ગાય ફસાઈ ગઈ છે. તો ચાલો આપણે તેનું રેસ્ક્યુ કરવા જઈએ. અને જો તમે ગાય માતાની વેદના સમજો તો અમારા વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમે આવા વધુમાં વધુ અબોલ જીવની સેવા કરી શકીએ. જય હિન્દ, જય ભારત. સીતારામ, નમસ્કાર મિત્રો, આજરોજ અમારે અત્યારે કોલ આવ્યો છે જે ગાય થાંભલાની અને દિવાલની વચમાં ફસાઈ ગઈ છે. તો ચાલો આપણે તેને રેસ્ક્યુ કરવા જઈએ.
છોડાવે એની દોવા દેતા હોય ને વિયાવાના હોય ને તો છોડાવે. ગૌશાળા કેન્દ્ર ખોલી નાખે મોટું. દૂધ આવે એટલે ભરો ને એની રાખવો પડે. તો એ ઘોડા હવારમાં દરરોજ આવડે ગોતવાની થાય, ખબર? હા.